Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો પાટણના સ્થાપના દિવસે આયોજિત સંગીત સમારોહમાં પાટણવાસીઓનો જમાવડો જોવા મળ્યો. વિગતવાર વાત કરીએ તો ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર પાટણના સંયુક્ત ઉપક્રમે વિશ્વ વિરાસત રાણીની વાવ ઉત્સવ તારીખ ત્રણ અને ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ રાત્રે આઠ કલાકથી રાણીની વાવ પાટણ ખાતે યોજવામાં આવ્યો, જેમાં સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. એમાં સાંસદ ભરતસિંહ ડાભીની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ સાહિત્યકાર માયાભાઈ આહિરે પોતાના સંગીત સુર રેલાવ્યા હતા. આજના પ્રથમ દિવસે સમારંભને સંબોધિત કરતા સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું કે ભૂતકાળમાં ગુજરાતમાં પાટણથી કારોબાર ચાલતો. રાજા સિદ્ધરાજ જયસિંહ પાટણથી વહીવટ કરતા હતા. આ રીતે પાટણની પ્રભુતા આપણે ઇતિહાસમાં જોઈ છે. આજનો આ સુંદર મનોરંજન સાથેનો કાર્યક્રમ કરવા માટે જિલ્લા વહીવટીતંત્રે ખૂબ જ મહેનત કરી છે. તમામને હું બિરદાવું છું. બે દિવસીય આયોજિત રાણકી વાવ ઉત્સવમાં ગુજરાતમાંથી ખૂબ સરસ કલાકારો બોલાવી પાટણ શહેરની પ્રજાનું મનોરંજન કરવામાં આવશે. આવો સૌ સાથે મળીને સંગીત સંધ્યાને માણીએ. આયોજિત કાર્યક્રમમાં સાંસદ ભરતસિંહ ડાભી, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન મકવાણા, આગેવાનો કેસી પટેલ, દશરથજી ઠાકોર, કિશોર મહેશ્વરી, જિલ્લા વિકાસ અધિકારી બીએસ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલ, પુરવઠા અધિકારી ડીએસ નીનામા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી આર કે મકવાણા તેમજ પાટણ પ્રાંત અધિકારી મિથુન પટેલ, રમતગમત અધિકારી નરેશભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ભાનુમતીબેન મકવાણા તેમજ વિવિધ અધિકારીઓ અને પાટણની જનતા ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.